વડોદરામાં PSIએ ટ્રાન્સજેન્ડરને પોલીસ મથકમાં જ લાફો ઝીકી દેતા ટ્રાન્સજેન્ડર સમુદાયે PSI વિરુદ્ધ ફરિયાદ આપી. વડોદરા શહેરના અટલાદરા પોલીસ મથકના PSIએ ટ્રાન્સજેન્ડરને લાફો મારીને અપશબ્દ બોલતા લક્ષ્ય ટ્રસ્ટ અને ટ્રાન્સજેન્ડર સમુદાયના આગેવાનોએ PSI વિરુદ્ધ અટલાદરા પોલીસ મથકે ફરિયાદ આપી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મુજમહુડા ખાતે રહેતા ઉર્વશી કુંવર શેખને કોલ આવ્યો હતો કે તેઓ મિત્રની સ્થાનિક બિલ્ડિંગ સાથે બોલચાલી થઈ છે, જેથી મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. જેથી ઉર્વશી કુંવર અને લક્ષ્ય ટ્રસ્ટના અન્ય સદસ્યોને મદદ માટે પોલીસ સ્ટેશન બોલાવાયા હતા. સાથીની મદદ કરવા ઉર્વશી કુંવર સહિત અન્ય કાર્યકરો પોલીસ મથકે પહોંચતા જ PSI બીજી ભરવાડે તેમને રોક્યા હતા અને એક વાહન પર ત્રણ સવારી કેમ આવ્યો છે તેમ કહીને અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણ કરીને ઉર્વશી કુંવરને લાફો ઝીકી દીધો હતો. પોલીસ મથકે જ બનેલી ઘટનાને લઈને ટ્રાન્સજેન્ડર સમુદાયમાં રોષ જોવા મળ્યો હતો, જ્યારે PSI વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરીને પોલીસ મથકમાં જ ફરિયાદ આપવામાં આવી હતી. લક્ષ્ય ટ્રસ્ટના ટ્રાન્સજેન્ડર સમૂહ દ્વારા PSI વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે તો પોલીસ કમિશનર સુધી રજૂઆત કરવાની તૈયારી દર્શાવાઈ હતી.
અટલાદરા પોલીસ ચોકી પર આવ્યા હતા. અમારા ઓફિસના સ્ટાફ જોડે એક ક્રાઇસિસ થયું હતું, તેના સમાધાન માટે અમે અહીંયા વાત કરવા માટે ઉતાવળમાં આવ્યા. તો અમે એક ગાડી પર ત્રણ લોકો આવ્યા, તો સાહેબ કહે કે ના, તમારે મેમો આપવો પડશે અને તમારે ચલન અહીંયા કપાશે. તો અમે કીધું સારું, તમે અમને કોપી આપી દો. તો કે તમે નકલી છો, તમે આમ છો, તમે તમારા જેવા લોકો આવા હો. આ પીજી ભરવાડ સાહેબ બોલ્યા અને ઉઠાઈને સીધો મને લાફો માર્યો. જો આ એના નિશાન છે ને મારી પાસે હોસ્પિટલનું સર્ટિફિકેટ બી છે. જો અમારી જોડે અપશબ્દો બોલવામાં આવ્યા, ગાળી ગલોચ બોલવામાં આવ્યો, છક્કા એવું બધું બોલવામાં આવ્યું. અમારા જોડે જે ફિમેલ્સ હતા એમને સ્તનના ભાગે ધક્કો મારવામાં આવ્યો એ સાહેબ દ્વારા.
પોલીસ દ્વારા તમને?